સાહેબ એક દૂધનો ડબ્બો અપાવી દો જ્યારે મોટી થઈ જઈશ ત્યારે પૈસા પાછા આપી દઈશ એક કરોડપતિ માણસ હજી સુપરમાર્કેટ પહોંચ્યો જ હતો કે કોઈનો અવાજ સાંભળીને ચોંકી ગયો પાછળ ફરીને જોયું તો એક નાનકડી છોકરી તેના ભાઈને ખોડામાં લઈને ઊભી હતી તે નાનકડો ધ્રુજતો અવાજ મુંબઈની ધગધગતી બપોરમાં સુપર માર્કેટ ની પાર્કિંગ માં ગુંજી ઉઠ્યો દસ વર્ષની તનીશા તેના ફાટેલા તૂટેલા કપડામાં સંકોચાઈને ઉભી હતી ખોડામાં તેના નવજાત ભાઈ નયન ને જૂના કપડામાં લપેટ્યું હતું હમણાં જે કહ્યું જરા ફરીથી કહે તે કરોડપડે એક માણસ નરેશ ગંભીરતાથી બોલ્યો તનીશા ધ્રુજતા ધ્રુજતા બોલી મારા ભાઈને દૂધ જોઈએ છે સાહેબ ગઈ રાતથી ભૂખ્યો છે

જો તો સાચું કહે છે તો આજે ફક્ત દૂધ નહીં જે જરૂરિયાત હશે તે બધું હું અપાવીશ કેટલાક લોકો વિડીયો બનાવવા લાગ્યા જાણે કોઈ મોટો ડ્રામા ધવાનો હોય તનિશાને ખબર ન હતી કે આ માણસ કોણ છે તેને બસ તેના ભાઈનો ભૂખ્યો ચહેરો યાદ આવી રહ્યો હતો નરેશે હાથ થી ઈશારો કર્યો ચાલ મારી સાથે તનિશા ખચકાતા ખચકાતા આગળ વધી વિચારતી હતી કે આટલા મોંઘા પહેરેલો માણસ મદદ કેમ કરશે દુકાનની અંદર જ એક ટોપલી ઉઠાવી અને બોલ્યો દૂધ બતાવ કયું જોઈએ છે તનિષા એકદમ નાના સેલ્ફ તરફ દોડી જ્યાં સૌથી નાનું અને સૌથી સસ્તું પેક રાખ્યું હતું બસ આટલું જ હા સાહેબ આ સસ્તું છે તેના શબ્દો એ જાણે નરેશની અંદર કંઈક વીંધી નાખ્યું હોય પણ અસલી ઝટકો તેને ત્યારે લાગ્યો જ્યારે તેણે પૂછ્યું ઘરમાં બીજું કોઈ નથી તનિષાએ ધીમેથી કહ્યું મને ખબર નથી મારા ઘરમાં કોણ છે ત્રણ દિવસથી કોઈ પાછું આવ્યું નથી નરેશના હાથ થંભી ગયા મતલબ મમ્મીને કામ માટે જવાનું હતું અને ત્યારથી પાછી નથી આવી હું અને નયન બસ રાહ જોઈ રહ્યા હતા પછી દૂધ પણ ખતમ થઈ ગયું નરેશે તેની આંખોમાં જોયું તે છોકરી જૂઠું બોલી શકે તેમ ન હતી અને ત્યારે પહેલી વાર નરેશે વિચાર્યું ખરેખર કોણ ભૂક્યું છે છોકરી કે આ શહેર જેને માણસાઈ ખોઈ દીધી છે નરેશે ટોપલીમાં દૂધ થોડી ખાવા પીવાની વસ્તુઓ અને બેબી ફૂડ મૂકી દીધો તનિષા ડરતા ડરતા બોલી સાહેબ આટલું બધું ન લો હું તમને કેવી રીતે પાછું આપીશ

ઝૂંક્યો શું થયું તને કઈ નહીં સાહેબ બસ થોડું ચક્કર આવી ગયું બે દિવસથી બરાબર ખાધું નથી આ સાંભળીને નરેશ ની દિલ જાણે ભારે થઈ ગયું નરેશે નયનને ખોડામાં ઉઠાવ્યો પહેલી વાર તેણે કોઈ બાળકને ખોડામાં લીધું હતું પણ હવે તેના મનમાં એક પ્રશ્ન ઊભો થઈ ચૂક્યો હતો આ બાળકો અહીં સુધી કેવી રીતે પહોંચ્યા બિલ ચૂકવીને ત્રણેય બહાર આવ્યા તો નરેશે પૂછ્યું તમે રહો છો ક્યાં સાહેબ પાસેની ગલીમાં જૂની ઝોપડી હતી પણ બે દિવસ પહેલા તોડી દેવાઈ એટલે રોડ કિનારે રહીએ છીએ નરેશ સ્તબ્ધ થઈ ગયો ત્યાં કોઈની મદદ નહોતી માંગી મમ્મી કહેતી હતી ક્યારેય કોઈની ભીખ ન માંગવી એટલે ફક્ત દૂધ માંગ્યું હતું આ જવાબે નરેશ ને અંદરથી વિચલિત કરી દીધો હવે તે ફક્ત મદદ કરનારો માણસ નો હતો તેને સમજવું હતું કે આ બાળકો કઈ હાલતમાં છે નરેશ ગાડી વાળીને તે જ ગલી તરફ લઈ ગયો જ્યાં તૂટેલી ઝૂંપડીઓના ઢગલા હતા તૂટેલું ફર્નિચર વીર વિખેર સામાન અહીં તમે રહેતા હતા હા સાહેબ નરેશે પહેલી વાર અનુભવ્યું કે ઈમારતો બનાવનારા હાથ ક્યારેક ક્યારેક લોકોના ઘર પણ તોડી દે છે ભલે અજાણતા જ પણ આ વાર્તામાં એક વધુ વળાંક તેમની રાહ જોઈ રહ્યો હતો નરેશે ઊંડો શ્વાસ લીધો અને બોલ્યો તમે બંને મારી સાથે ચાલો

કેટલાક લોકો જણાવી રહ્યા છે બાળકોની માતા પાસેની હોસ્પિટલમાં છે કદાચ નબળા પડીને પડી ગઈ હશે તનિષા સાંભળીને ઊભી થઈ ગઈ સાહેબ હમણાં ચાલો નરેશે મોડું ન કર્યું ગાડી દોડાવી દીધી પણ હોસ્પિટલ પહોંચીને જે મળ્યું તે આશા અને ડરનો મિશ્રિત રૂપ હતો ત્યાં એક મહિલા હતી પીડામાં નબળી પણ જીવંત મમ્મી તનિષા દોડીને તેમની પાસે ગઈ મહિલાની આંખો ભરાઈ આવી હું હું કામ શોધવા ગઈ હતી પણ તબિયત બગડી ગઈ નરેશે ડોક્ટર સાથે વાત કરી ધીમા અવાજમાં ગંભીર થઈને થોડી દવાઓ લાગશે થોડી દેખભાળ પણ ડોક્ટરે કહ્યું નરેશનો આગલો નિર્ણય વાર્તાનો સૌથી મોટો વળાંક હતો નરેશ તેમની પાસે ગયો અને બોલ્યો તમે આરામ કરો બાળકોની ચિંતા ના કરો હમણાં આ મારી સાથે સુરક્ષિત રહેશે મહિલાની આંખોમાં કૃતજ્ઞતા હતી પણ ડર પણ હતો સાહેબ હું આ કર્ઝ કેવી રીતે ઉતારીશ નરેશે તે જ વાતનું પુનર્વર્તન કર્યું કેટલા કર્જ પાછા આપતા નથી પણ તનિષાના મનમાં એક વધુ પ્રશ્ન હતો અને તેણે તે પૂછી જ લીધો સાહેબ શું તમે અમને ફરી ક્યારે છોડી દેશો નરેશ થોડી પળ માટે ચૂપ રહ્યો ના તનિષા તું હવે એકલી નથી તેના અવાજમાં પહેલી વાર એક પિતા જેવો વિશ્વાસ હતો પણ હજી એક પગલું બાકી હતું બાળકોને રહેવા માટે સુરક્ષિત જગ્યા તેમને એક સુરક્ષિત ઘર લઈ ગયો સ્વચ્છ રૂમ ભોજન અને ઘણું બધું તનિષાએ નયનને પડખું ફેરવ્યું અને ધીમા આવાજે કહ્યું હવે આપણે ડરીશું નહીં નરેશ તેમને જોઈને વિચારી રહ્યો હતો ક્યારેક તે વિચારતો હતો કે સફળતા ઇમારતોમાં હોય છે આજે સમજાયું કે સફળતા માણસાઈમાં હોય છે અને આ દરમિયાન એક વિચાર તેના દિલમાં એક આકાર લેવા લાગ્યો મોટો અને નિર્ણાયક બીજા દિવસે નરેશ હોસ્પિટલમાં પહોંચ્યો તમે ઠીક છો મહિલાએ કહ્યું હા સાહેબ પણ બાળકો તમારા બાળકો સુરક્ષિત છે અને જો તમે ઈચ્છો તો હું તેમના ભવિષ્યની જવાબદારી લેવા માંગુ છું ભણતર રહેવાનું સારવાર બધું મહિલાની આંખોમાં આંસુ આવી ગયા હવે વાર્તા તેના ભાવનાત્મક પ્રકારનું પોતાપણું બનવા લાગ્યું હતું ક્યારેક તે જ બાળકોની જવાબદારી કોઈ પાસેથી નહોતો લેતો આજે તે જ પોતાના દિલમાં જગ્યા આપી રહ્યો હતો અને પછી તે એક ક્ષણ આવી જેણે તેમની જિંદગીની દિશા હંમેશા માટે બદલી દીધી થોડા અઠવાડિયા પછી મહિલાએ કહ્યું સાહેબ મારી તાકાત સીમિત છે જો તમે બાળકોના ભવિષ્યને સંભાળી શકો તો હું શાંતિથી જીવી શકીશ નરેશે માથું હલાવ્યું તેમનું ભવિષ્ય હવે મારી જવાબદારી છે તનિષાએ તેનો હાથ પકડીને કહ્યું સાહેબ જ્યારે હું મોટી થઈ જઈશ ને

નરેશે પાસેના એક નાના શિક્ષણ કેન્દ્રમાં તેનું એડમિશન કરાવ્યું હતું જ્યાં બાળકો ભણતા પણ હતા અને રમતા પણ પહેલા દિવસે તનીષા બહુ ગભરાઈ તેને લાગ્યું કે બાળકો તેની મજાક ઉડાવશે પણ જ્યારે બધાએ તેને ખુશીથી હાય કહ્યું તેણે અનુભવ્યું કે કદાચ દુનિયા એટલી કઠિન નથી જેટલી તે સમજતી હતી નરેશ રોજ સાંજે મળવા આવતો પણ બાળકોને વધુ સ્પેસ આપવા માટે અંતર પણ રાખતો તે જોતો કે તનીશા ધીમે ધીમે પોતાના બાળપણને પકડવા લાગી છે જે તેને આટલા વર્ષોથી નહોતું મળ્યું પણ તે જ શાંત સાજે તનીષાને એક પ્રશ્ન પરેશાન કરી રહ્યો હતો શું મારી માતા ફરી પહેલા જેવી થઈ શકશે હોસ્પિટલમાં સારવાર પછી તનીષાની માતા ધીમે ધીમે ઠીક થઈ રહી હતી નરેશ તેમને રોજ ભોજન દવા અને ડોક્ટરનો રિપોર્ટ બતાવતો

ટીચરે પૂછ્યું તમે શું બનવા માંગો છો ધનિષા ચૂપ થઈ ગઈ પછી તેણે ધીમેથી કહ્યું હું મોટી થઈને કરીશ જે તે દિવસે સાહેબે મારા માટે કર્યું હતું ટીચર તેની વાત સમજી ગયા તે કોઈની જિંદગી બદલવા માંગતી હતી જેમ તેની બદલાઈ હતી અને હવે વાર્તાનો અંતિમ વળાંક આવવાનો હતો જ્યાં સપનું હિંમત અને માણસાઈ એક જગ્યાએ મળે છે સાંજે નરેશ આવ્યો તો તનિષા કહ્યું સાહેબ મેં નક્કી કર્યું છે કે હું મોટી થઈને બીજાની મદદ કરીશ જેમ તમે કરી નરેશે પૂછ્યું કેમ તનિષા હસી તે જ માસૂમ વિશ્વાસથી ભરેલી સ્મિત કારણ કે તમે કહ્યું હતું કે કેટલા કર્જ પાછા અપાતા નથી પણ આગળ વધારી શકાય છે નરેશ થોડી પડ ચૂપ રહ્યો પછી તેણે કહ્યું ઠીક છે તનિષા એક દિવસ તું એ જ બનીશ જે કોઈની જિંદગી બદલી દે તે રાત્રે તનિષા નયન અને તેમની માતા શાંત ઊંઘમાં સૂતા એક નવા ભવિષ્ય તરફ જેમાં ડર ઓછો હતો આશા વધારે હતી અને માણસાઈ સૌથી મોટી હતી સમય વીતતો ગયો તનિષા હવે તે નાનકડી છોકરી જેવી નહોતી રહી જે પાર્કિંગમાં ઊભી રહીને દૂધ માંગી રહી હતી નરેશે તેના બળતર રહેવા બળતર રહેવા અને સારા વાતાવરણનો દરેક વ્યવસ્થા કરી નયન પણ સ્કૂલે જવા લાગ્યો હતો અને તેમની માતા ધીમે ધીમે પૂરી રીતે ઠીક થઈ ગઈ હતી તનિષા ભણતરમાં ખૂબ તેજ નીકળી અને હવે સ્નાતકની ડિગ્રી પણ મેળવી લીધી હતી અને તે પડે તેણે નક્કી કરી લીધું તે ભણી ગણીને ફક્ત નોકરી નહીં કરે તે તે બાળકો માટે લડત લડશે જેને દુનિયા અવારનવાર અવગણી દે છે અને તે લડત માટે તેને એક જ રસ્તો યોગ લાગ્યો આઈએએસ આઈએએસ ની તૈયારી સહેલી નહોતી

મેં ગરીબીને સમસ્યાની જેમ નહીં દર્દની જેમ અનુભવી છે હું આઈએએસ એટલે બનવા માંગુ છું કે કોઈ બાળકને ભૂખથી દૂધ ન માંગવું પડે રૂમમાં થોડી પણ શાંતિ છવાઈ રહી પછી એક અધિકારી હસીને કહ્યું ખૂબ સારો જવાબ પણ તે દિવસે તેને અનોહતું ખબર કે થોડા અઠવાડિયા પછી તેનું નામ તે લિસ્ટમાં હશે જે જિંદગી બદલી દે છે રિઝલ્ટના દિવસે તનિશા કમ્પ્યુટરની સામે બેઠી ધ્રૂજી રહી હતી માતા અને નયન બંને તેની પાછળ ઉભા હતા નરેશ પણ આવ્યો એટલો જ નર્વસ જેટલો કદાચ ક્યારેય પોતાના મોટા સોદાઓના સમયે પણ નહીં થયો હોય તનિશાએ એ રોલ નંબર નાખ્યો સ્ક્રીન લોડ થઈ અને પછી તેનું નામ ચમકી રહ્યું હતું તે ચીસો પાડી નહીં બસ આંસુ વહેવા લાગ્યા માતા તેને ગળે લગાવી લીધી કહ્યું તનિશાની પહેલી પોસ્ટિંગ એક એવા જિલ્લામાં થઈ જ્યાં બાળકોના શિક્ષણ અને પોષણની સમસ્યા ખૂબ ઊંડી હતી લોકો તેને એક કડક અને ઈમાનદાર અધિકારી તરીકે જાણતા હતા પણ તેની અસલ ઓળખ હતી એક સંવેદનશીલ માણસ તેણે દરેક સ્કૂલે જઈને બાળકો સાથે વાત કરી દરેક આંગણવાડીની વ્યવસ્થા જોઈ દરેક મહિલાને પૂછ્યું શું તેમની મદદ મળી રહી છે લોકોએ અનુભવ્યું કે આ અધિકારી ફાઇલોમાં નહીં જમીન પર સમાધાન શોધે છે અને પછી એક દિવસ તેને તે જ દૃશ્ય દેખાયું જેને તેના જીવનનું ચક્ર પૂરું કરી દીધું

હું જાણું છું આ કેવું લાગે છે ચાલ મારી સાથે તેણે તરત છોકરીને તે બધું અપાવ્યું જેની તેને જરૂર હતી પણ તે છોકરીએ જે કહ્યું તેણે તનિષાનો દિલ પીગળાવી દીધો છોકરીએ ધીમેથી કહ્યું મેડમ જ્યારે હું મોટી થઈ જઈશ તો તમને પૈસા પાછા આપી દઈશ તનિષા સ્મિત કર્યા વગર ન રહી શકે તે જ વાક્ય તે જ નિર્દોષતા તે જ દર્દ તેણે કહ્યું નહીં બેટા તું મોટી થઈને બીજા કોઈની મદદ કરી દેજે બસ એ જ પાછું આપવાનું છે આ કહેતા તેનો આવાજ ભારે થઈ ગયો તેને યાદ આવ્યું તે દિવસ તે પાર્કિંગ અને એક વ્યક્તિ જે તેની જિંદગી બદલવા માટે રોકાઈ ગયો હતો કેટલાક મહિનાઓ પછી તે જિલ્લાની સ્કૂલમાં મોટો કાર્યક્રમ હતો આઈએસ ઓફિસર તનિષા મુખ્ય અતિથિ હતી તેમણે બાળકોને સંબોધતા કહ્યું હું તમારા બધામાં મારા બાળપણને જોઉં છું

જે નાનકડી મદદથી કોઈનું આખું ભવિષ્ય બદલી દે છે વાર્તા અહીં પૂરી થાય છે પણ માણસાઈનો અનુક્રમ હવે તનિષાના હાથોથી આગળ વધી ચૂક્યો છે અને આ જ દૂધના ડબ્બાની અંતિમ યાત્રા છે તો મિત્રો આજની આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો જો તમને વાર્તા પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરજો અને વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો આવી જ નવી રસપ્રદ વાર્તાઓ સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને હા બેલ આઇકન દબાવવાના ભૂલતા નહીં જેથી તમે અમારી કોઈ પણ વાર્તા ચૂકશો નહીં આપણે ફરી મળીશું એક નવી વાર્તામાં ધન્યવાદ